દક્ષિણ ગુજરાતના સહકારી માળખામાં મોટી ઉથલપાથલ. ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના ઉપપ્રમુખ નરેશ પટેલે રાજીનામું આપ્યું છે. ખાંડ ઉદ્યોગ મંડળીના ખુશાલપુરાની કસ્ટોડિયન કમિટીમાંથી નરેશ પટેલે રાજીનામું આપ્યું. રાજીનામાના લખેલા પત્રમાં કસ્ટોડિયન કમિટીના પ્રમુખ માનસી પટેલ સામે આરોપ લાગ્યો છે. માનસી પટેલ મનસ્વી રીતે વર્તી રહ્યા હોવાથી રાજીનામું આપ્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. માનસી પટેલ હાલ Sumull dairy ના ચેરમેન છે અને Sumull dairy માંથી મહુવા સહકારી ખાંડ મંડળીને દસ કરોડ ફાળવવાના મુદ્દે માનસી વિવાદમાં આવ્યા છે. માનસી પટેલ સામે ભાજપના જ પદાધિકારીઓ વિરોધ કરી રહ્યા છે. આગામી દિવસોમાં ખાંડ મંડળીમાંથી વધુ રાજીનામા પડે એવી શક્યતા વર્તાઈ રહી છે. તો માનસી પટેલ સામે ભાજપના જ પદાધિકારીઓ વિરોધ કરી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના સહકારી માળખામાં ભૂકંપ જેવી સ્થિતિ વર્તાઈ રહી છે. ખાંડ ઉદ્યોગ મંડળી ખુશાલપુરાના ઉપપ્રમુખે રાજીનામું આપી દેતા અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર. શૈલેષ, દક્ષિણ ગુજરાતના સહકારી માળખામાં મોટી ઉથલપાથલ. ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના ઉપપ્રમુખ નરેશ પટેલે રાજીનામું આપી દીધું છે. શું મામલો શૈલેષ?
Surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના જે સહકારી માળખું છે તેમાં ભૂકંપની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. તેનું ખાસ કારણ એ છે કે ઉકાઈ પ્રદેશ જે સહકારી ખાંડ મંડળી છે જે ફડચામાં ગયેલી છે, જેના કસ્ટોડિયન તરીકે અને કસ્ટોડિયન કમિટીના ઉપપ્રમુખ તરીકે નરેશ પટેલે રાજીનામું આપ્યું છે. રાજીનામું સામાન્ય ઘટનાક્રમ ગણી શકાય, પરંતુ રાજીનામા પત્રની અંદર નરેશ પટેલે જે વાતનો ઉલ્લેખ કર્યો છે કે જે પ્રમુખ છે માનસિંહ પટેલ, એના મનસ્વી કારભારથી કંટાળીને એ તેઓ રાજીનામું આપી રહ્યા છે, એની સામે આ રાજીનામું આપી રહ્યા છે. એ ભૂકંપની સ્થિતિ સમગ્ર દક્ષિણ ગુજરાતના સહકારી માળખામાં સર્જી શકે તેમ છે, કારણ કે નરેશ પટેલ એ Surat ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે, સહકારી ક્ષેત્રના ખૂબ મોટું માથું ગણાય છે. સાથે સાથે માનસી પટેલ જે હાલ Sumull dairy ના ચેરમેન છે, એ Sumull dairy ની અંદર પણ આ નરસિંહ જે નરેશ પટેલ છે એ ડિરેક્ટર છે. આમ એક જ સહકારી માળખામાં એક જ વ્યક્તિઓ સહકારી જુદા જુદા સહકારી માળખામાં કામ કરી રહ્યા છે ને તેઓની વચ્ચે હવે વહીવટને લઈને જે મનમોટાવ ઉભો થયો છે એ હવે બહાર આવ્યો છે. અત્યાર સુધી માત્ર ને માત્ર આ મનમોટાવની વાતો સાંભળતા હતા, પરંતુ અત્યારે આ મનમોટાવ જે છે આ તમામ સહકારી આગેવાનો વચ્ચેનો એ સપાટી પર આવ્યો છે ને અત્યારે જે છેલ્લી પરિસ્થિતિ સ્થિતિ સામે આવી છે તેમાં નરેશ પટેલે રાજીનામું આપી દીધું છે. અને નરેશ પટેલે રાજી માત્ર રાજીનામું નથી આપ્યું, પરંતુ માનસી પટેલની સામેની નારાજગી વ્યક્ત કરીને રાજીનામું આપ્યું છે અને આ રાજીનામું તેમણે પ્રદેશ ખાંડ સહકારી મંડળી કમિશનરને મોકલી આપ્યું છે. અને તેની સાથે સાથે અહીંયા જે જિલ્લા ભાજપ સંગઠનના જે નેતાઓ છે તેમની સાથે પણ તેમણે વાત કરી હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. આમ અત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતના
શૈલેષ, જે રીતે રાજીનામું નરેશ પટેલનું પડ્યું છે, કેવા તર્ક વિતર્ક અત્યારે ત્યાં એક ક્ષેત્ર માટે સર્જાઈ રહ્યા છે શૈલેષ?
જે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે નરેશ પટેલના રાજીનામાને લઈને, એ નરેશ પટેલના રાજીનામા પાછળ સુમુલ ડેરીનો વહીવટ પણ એક મહત્વનું પરિબળ હોવાનું કહેવાય છે, કારણ કે તાજેતરમાં જ સુમુલ ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની એક મિટિંગ હતી, તેમાં આ માનસી પટેલ જેઓ ચેરમેન છે તેમણે દસ કરોડ રૂપિયા મહુવા સુગરને ફાળવી આપ્યા હતા એડવાન્સમાં મોલાસીસની ખરીદી પેટે. એ બાબતે સમગ્ર બોર્ડ ઓફ ડિરેક્ટર્સે ચેરમેન માનસી પટેલનો ઉધડો લીધો હતો અને માનસી પટેલ જો કે પોતાના મનસ્વી કારભાર માટે હર હંમેશ માટે વિવાદમાં રહ્યા છે. આ એમણે યોગ્ય કોઈ સંતોષકારક જવાબ જે તે સમયે બોર્ડમાં પણ નહોતો આપ્યો અને હવે એ સમગ્ર મામલામાં નહીં આગ કંઈક ને કંઈક વ્યારા સુગર કે જે ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ મંડળી કહેવાય છે ત્યાં સુધી પહોંચી છે. જે કસ્ટોડિયન તરીકે તેઓ પ્રમુખ છે માનસી પટેલ, અને તેમના કારભારથી કંટાળીને તેમણે આ પગલું ભર્યું છે. આ માત્ર રાજીનામું નથી, પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને Surat અને તાપી જિલ્લાની અંદરની જે સહકારી પ્રવૃત્તિઓ છે, અસંખ્ય સંસ્થાઓ છે, ખાંડ મંડળીઓ છે, એને માટે એક રેડ એલર્ટ જેવો ઘટનાક્રમ ચોક્કસ કહી શકાય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. જી.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.